તો મિત્ર, તમારું નામ શું?
પટેલ અશ્વિનભાઈ બાબુભાઈ વાસના.
અચ્છા, તો અશ્વિનભાઈ, તમે તમારું તાલુકો, જિલ્લો?
તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા.
અચ્છા.
ગામ વાસના.
ગામ વાસણા, વડાલી તાલુકામાં.
વડાલી તાલુકા.
તો અશ્વિનભાઈ, તમે આ કઈ વેરાયટી વાવી છે?
આ અંકુરની ડોલી છે, હાઇબ્રિડ બિયારણ.
અંકુરની ડોલી.
ડોલી. ડોલી.
બરાબર. તો આ અંકુરની ડોલી તમે કેટલા વર્ષથી વાવેતર કરો છો?
આશરે 4-5 વર્ષથી વાવીએ છીએ આ ડોલી અંકુર.
અશ્વિનભાઈ, તમે અંકુરની ડોલી 3-4 વર્ષથી, 4-5 વર્ષથી વાવો છો લગાતાર કન્ટિન્યુ?
લગાતાર.
તો એના કારણે કેમ તમે લગાતાર કન્ટિન્યુ 4-5 વર્ષથી વાવો છો?
આ વેરાયટીમાં એવી ખાસિયત છે ને, આ ટૂંક સમયમાં ચાલુ થઈ જાય છે અને ઉત્પાદન સારું આલે છે.
પ્રોડક્શન બહુ સારું આવે.
પ્રોડક્શન સારું રહેશે ને એનો ભાવ ભાવનો સારો રહેશે.
પછી બહુ વહેલા ચાલુ થાય છે.
વહેલા એટલે 45 દિવસે ચાલુ થઈ જાય છે.
એકદમ નજીક નજીક બિહાર છે. પ્રોડક્શન બહુ સારું છે.
સારું સારું.
અચ્છા, તો અંકુર ડોલી તમે જે વાવેતર કરો છો તો તમે માર્કેટમાં વેચવા જો તો તમને રેટ કેવા મળે?
એનો રેટ ઊંચો રહેશે આનો ભાવ.
આનો ભાવ બહુ સારો મળે છે.
બહુ સારો.
ગઈ સાલ કેટલાની થઈ હતી?
ગઈ સાલ વીઘામાં 1,80,000ની થઈ હતી.
ગઈ સાલ તમે એક વીઘાનું વાવેતર કર્યું હતું અંકુર ડોલીનું, એમાં તમારે 1,00,000 ને 80,000ની થઈ હતી.
80,000.
બરાબર. તો આ તમે બીજા ખેડૂતોને કહી શકો ખરા અશ્વિનભાઈ કે અંકુરની ડોલી વેરાયટી વવાય?
વવાય વવાય. ડોલી તો 4-5 વર્ષથી વાવીએ પણ અત્યાર સુધી કોઈ એવી પેલી થઈ નહીં અને ભાવમાં ઉત્પાદનમાં સારું રહેશે, ક્વોલિટી આ રીતની આવે છે.
બરાબર, ક્વોલિટી બહુ સારી છે.
બહુ સારી.
અંકુર ડોલીની ક્વોલિટી બહુ સારી છે. માર્કેટમાં વેચવા જાઓ તો સારામાં સારા રેટથી વેચાય છે.
તો સારો
રોગ બહુ ઓછો આવે છે અને પ્રોડક્શન બહુ સારું મળે છે.
ઓછો રોગ. સારું મળે છે.
તો ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને હું કહું છું કે જો તમે વાલોડ પાપડી કરતા હોય તો અંકુર કંપનીની ડોલી વેરાયટી કરાય. વડાલી તાલુકામાં ઘણા બધા ખેડૂતો છે જે ભંડવાલ છે, રેડા છે, વાસણા છે, એવા ઘણા બધા ખેડૂતો છે અશ્વિનભાઈ જેવા કે જે અંકુર ડોલીનું વાવેતર કરે છે અને સારામાં સારું ઉત્પાદન લે છે અને સારામાં સારું ખેતી કરે છે. Thank you, thank you Ashwinbhai.
Thank you.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती। मेरे देश की धरती।